અબડાસાના નુંધાતડ ગામના રબારીવાસના રહેવાસીઓ ચોમાસામાં નોંધારા બની જાય છે. અનેક રજૂઆતો છતાં અહીં વહેતી નદી પર પુલિયો બનાવવાતો નથી. અબડાસા તાલુકાના નુંધાતડ ગામની કંકાવટી નદી દર ચોમાસામાં બે કાંઠે આવે છે ત્યારે નુંધાતડ રબારીવાસ વિસ્તારના રહેવાસીઓને ખૂબ જ તકલીફ પડે છે. જ્યારે ઉપરવાસમાં ફૂલ વરસાદ હોય છે ત્યારે બે કાંઠા નદી આવતી હોય છે ત્યારે રબારીવાસ નુંધાતડ ગામથી સંપર્ક વિહોણું બને છે. બાળકો અભ્યાસ માટે જઈ શકતા નથી અથવા તો અભ્યાસ માટે ગયા હોય અને પછી જો વરસાદ આવે તો બે કાંઠા નદી આવે છે, જેનાથી પરત ફરી શકાતું નથી. તો નદીના સામા કાંઠેવાળા વિસ્તાર આવેલું છે જ્યાંથી મજૂર અથવા તો ખેડૂત ઘરે ફરી શકતા નથી. રબારીવાસના રહેવાસી ભાઈઓ પશુપાલનના વ્યવસાય સાથે તથા અન્ય ધંધાર્થે પણ જોડાયેલા છે. તેઓને ગામ બહાર જવાનું થતું હોય છે. આવી પરિસ્થિતિમાં તેઓ ફરી ઘરે પરત ફરી શકતા નથી અને પરિવાર માટે ખૂબ મોટો ચિંતાનો વિષય બને છે. રબારીવાસમાં રહેતા પરિવારો પોતાની ઘરવખરી, ભોજન માટે કરિયાણું, શાકભાજી આ દરેક વસ્તુ માટે તેઓને ગામમાં આવવું પડે છે, જે આ નદીના લીધે અત્યંત મુશ્કેલી પડે છે. જેના નિવારણ માટે યોગ્ય પગલાં તંત્ર દ્વારા તાત્કાલિક લેવાય તો આવી મુશ્કેલીઓ ન પડે. આ અંગે વારંવાર રબારીવાસના રહેવાસીઓ દ્વારા ધારાસભ્યશ્રી તેમજ તાલુકા અને જિલ્લાના જવાબદાર વ્યક્તિઓની પાસે નુંધાતડથી રબારીવાસ સુધી નદીના પટમાં અવરજવર માટે પુલ બંધાવી આપવા તેમજ રસ્તા માટેની વર્ષો જૂની તેઓની લેખિતમાં માંગણીઓ કરેલ છે. હાલ પ્રધાનમંત્રીશ્રીએ પણ લેખિત વિનંતી પત્ર પણ અગ્રણી સુરેશભાઈ દ્વારા કરેલ, પરંતુ હજી સુધી તેઓની માંગણી સંતોષાઈ નથી. તેઓને તંત્ર પાસે આશા છે કે ઝડપથી તેઓની માંગણી પૂર્ણ કરવામાં આવે અને ત્વરિત આ કાર્ય કરવામાં આવે, જેથી બાળકોનું ભવિષ્ય બગડે નહીં, પરિવારોને મુશ્કેલી પડે નહીં તેમજ કોઈપણ પરિવારમાં આવી દુર્ઘટના ન બને જેથી આ નદીના લીધે પરિવારનો કોઈ મુખ્ય વ્યક્તિ ગુમાવવો પડે. કોઈપણ સમયે ઇમરજન્સી ઊભી થાય તો તેનું નિવારણ કેવી રીતે લાવવું એ એક મોટી સમસ્યા થઈ રહી છે અને એ જ ચિંતા આ પરિવારોને સતાવી રહી છે.
હું નુંધાતડ રબારીવાસનો એક રહેવાસી છું અને આ નુંધાતડ ગામની નદી વહી રહી છે. તમે જોઈ શકો છો, કંકાવટીથી આવે છે અને અહીંયા ભણવા જતા છોકરાઓને એમના વાલીઓ મૂકવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા છોકરા, તમે જોઈ શકો છો કેટલા છોકરાઓ છે ભણવા જાય, એની મમ્મી સાથે એમને નદી પાર કરાવવા જઈ રહી છે. અને એવામાં કોઈ ઇમરજન્સી કારણ બને તો અમારા માલધારી માણસો કેવી રીતે એમને સારવાર માટે પહોંચાડી શકે? તમે જોઈ શકો છો કેટલી મોટી નદી આવી છે ને આપણે નદીના બીજા કાંઠે આપણા રબારી વાસ રહે છે. આ તમે જોઈ શકો છો, છોકરાઓ ભણવા જઈ રહ્યા છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.